ગંગા કિનારે આવેલા એક નાના ગામમાં એક જૂનું ઘર હતું. રામલાલ અને તેમની પત્ની સાવિત્રી તે ઘરમાં રહેતા હતા. બંનેની ઉંમર 70 વર્ષથી વધુ હતી અને તેમના ચહેરા પર ઉંમરના ચિહ્નો સ્પષ્ટ દેખાતા હતા. તેમને ત્રણ પુત્રો હતા: વિશાલ, કમલ અને સંજય. ત્રણેય દીકરાઓ પરિણીત હતા અને હવે શહેરમાં પોતાના જીવનમાં વ્યસ્ત હતા. રામલાલ અને સાવિત્રી ગામમાં એકલા રહેતા હતા. પોતાના નાના ખેતર અને થોડી બકરીઓ ઉછેરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. રામલાલ અને સાવિત્રીએ પોતાના દીકરાઓને ખૂબ પ્રેમથી ઉછેર્યા. દિવસ રાત મહેનત કરીને તેમણે પોતાના બાળકોને શિક્ષણ આપ્યું, સારી શાળામાં મોકલ્યા અને તેમની દરેક ઈચ્છા પૂરી કરી. વિશાલ એન્જિનિયર બન્યો, કમલે શહેરમાં દુકાન ખોલી અને સંજય એક બેંકમાં અધિકારી બન્યો. ત્રણેય દીકરાઓ સારા પરિવારોમાં લગ્ન કરીને શહેરમાં સ્થાયી થયા. શરૂઆતમાં દીકરાઓ અને વહુઓ ગામમાં આવતા, તેમના માતા પિતાને મળતા અને તેમને થોડા પૈસા આપતા. પણ જેમ જેમ સમય પસાર થતો ગયો, તેમ તેમ તેની હિલચાલ ઓછી થતી ગઈ. હવે અમે વર્ષમાં ફક્ત એક કે બે વાર ફોન પર વાત કરી શકતા હતા, તે પણ ઉતાવળમાં. રામલાલ અને સાવિત્રીને પોતાના પુત્રોની પ્રગતિ પર ગર્વ હતો, પણ તેમના હૃદયમાં એક શૂન્યતા હતી. સાવિત્રી ઘણીવાર રાત્રે રામલાલને કહેતી, "શું આપણે બાળકોને આટલું બધું ભણાવવામાં ભૂલ કરી? તેઓ હવે આપણને ભૂલી રહ્યા છે." રામલાલ હંમેશા તેને સાંત્વના આપતા, "ના સાવિત્રી, બાળકો વ્યસ્ત છે, તેમનું પોતાનું જીવન છે. જ્યારે તેમને સમય મળશે ત્યારે તેઓ આવશે." એક દિવસ ગામમાં મેળો હતો. રામલાલ અને સાવિત્રી પણ મેળામાં ગયા હતા. ત્યાં એક વૃદ્ધ ભિખારી બેઠો હતો, જે પોતાની વાર્તા કહી રહ્યો હતો. તેમણે કહ્યું કે તેમના દીકરાઓએ તેમને ઘરમાંથી કાઢી મૂક્યા, કારણ કે તેઓ તેમની સેવા કરવા માંગતા ન હતા. સાવિત્રીનું હૃદય લાગણીથી ભરાઈ ગયું. તેમણે રામલાલને કહ્યું, "આપણી સાથે આવું નહીં થાય ને?" રામલાલ હસ્યા અને વિષય ટાળી દીધો, પણ તેમના મનમાં એક ડર પણ જાગ્યો. થોડા મહિના પછી સાવિત્રીની તબિયત બગડી ગઈ. તેને ખૂબ તાવ અને ખાંસી હતી. રામલાલે તે ગામના ડૉક્ટરને બતાવ્યું, પણ કોઈ ફાયદો થયો નહીં. રામલાલે પોતાના ત્રણેય દીકરાઓને બોલાવ્યા. વિશાલે કહ્યું, "પપ્પા, હું મીટિંગમાં છું, હું તમારી સાથે પછી વાત કરીશ." કમલે કહ્યું, "મમ્મીને હોસ્પિટલે લઈ જાઓ, હું પૈસા મોકલીશ." સંજયે ફોન ઉપાડ્યો નહીં. રામલાલે હિંમત ભેગી કરી અને સાવિત્રીને શહેરની હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં ડૉક્ટરે કહ્યું કે સાવિત્રીને ન્યુમોનિયા છે અને તેને થોડા દિવસ હોસ્પિટલમાં રહેવું પડશે.
રામલાલે ફરીથી પોતાના દીકરાઓને બોલાવ્યા. આ વખતે વિશાલે કહ્યું, "પપ્પા, મારે મારી પત્નીને પણ મળવું છે. હું આવી શકતો નથી." કમલે થોડા પૈસા મોકલ્યા, પણ આવવાની ના પાડી. સંજયે ફોન પર બૂમ પાડી, "પપ્પા, તમે મને નાની નાની બાબતો માટે દર વખતે ફોન કરો છો. આપણી પણ એક જિંદગી છે." રામલાલનું દિલ તૂટી ગયું. તેણે આ વાત સાવિત્રીથી છુપાવી, પણ સાવિત્રી બધું સમજી ગઈ. હોસ્પિટલમાં સાવિત્રીની હાલત ધીમે ધીમે સુધરવા લાગી. હોસ્પિટલમાં સાવિત્રીની સંભાળ એક યુવાન ડૉક્ટર, ડૉક્ટર અનુરાધા દ્વારા રાખવામાં આવી હતી. અનુરાધા માત્ર એક કુશળ ડૉક્ટર જ નહોતી, પરંતુ તેનું હૃદય પણ મોટું હતું. સાવિત્રીની હાલત જોઈને તેમણે રામલાલ સાથે વાત કરી અને તેની આખી વાર્તા સાંભળી. રામલાલ અને સાવિત્રીના દીકરાઓ તેની સંભાળ રાખતા નથી તે જાણીને અનુરાધા દુઃખી થઈ ગઈ. તેણીએ બંનેને દિલાસો આપ્યો અને કહ્યું, "કાકા અને કાકી, તમે એકલા નથી. હું તમારી દીકરીની જેમ તમારી સંભાળ રાખીશ." અનુરાધાએ માત્ર સાવિત્રીની સારવાર જ નહીં, પરંતુ વૃદ્ધોને મદદ કરનાર કેટલાક સામાજિક કાર્યકરોનો પણ સંપર્ક કર્યો. સાવિત્રીની હાલતમાં સુધારો થતાં અનુરાધાએ તેને ઘરે મોકલતા પહેલા એક સૂચન આપ્યું. તેણીએ કહ્યું, "કાકા, તમે અને કાકી ગામમાં એકલા રહો છો. તમે તમારા ખેતર અને બકરીઓને વેચીને શહેરમાં મારી પાસે કેમ નથી આવતા? હું એક નાનો આશ્રમ ચલાવું છું, જ્યાં વૃદ્ધ લોકો સાથે રહે છે. તમને બંનેને ત્યાં પ્રેમ અને સંભાળ મળશે." રામલાલ અને સાવિત્રીએ આ વિશે વિચાર્યું. તેમને હજુ પણ પોતાના પુત્રો માટે પ્રેમ હતો, પણ તેમને ખ્યાલ હતો કે તેમની આશાઓ કદાચ પૂર્ણ નહીં થાય. તેણે અનુરાધા સાથે સંમત થવાનું નક્કી કર્યું. રામલાલે પોતાના ખેતરો અને બકરીઓ વેચી દીધા. તેમાંથી મળેલા પૈસાથી તેણે અનુરાધાના આશ્રમમાં એક નાનો ઓરડો લીધો. આ આશ્રમ શહેરની બહાર એક શાંત જગ્યાએ આવેલો હતો, જ્યાં ઘણા વૃદ્ધ લોકો રહેતા હતા. ત્યાંનું વાતાવરણ એક પરિવાર જેવું હતું. લોકો એકબીજાને મદદ કરતા, સાથે જમતા અને સાંજે ભજન અને કીર્તન ગાતા. પહેલીવાર રામલાલ અને સાવિત્રીને લાગ્યું કે તેઓ એકલા નથી. આશ્રમમાં રહેતા સાવિત્રીએ વણાટ શરૂ કર્યો અને રામલાલે બાળકોને શીખવવાનું શરૂ કર્યું. બંનેને પોતાના જીવનમાં એક નવો હેતુ મળ્યો. અનુરાધા ઘણીવાર તેમને મળવા જતી અને તેમની સાથે સમય વિતાવતી. ધીમે ધીમે રામલાલ અને સાવિત્રીની એકલતા દૂર થતી ગઈ. એક દિવસ વિશાલ, કમલ અને સંજયને ખબર પડે છે કે તેમના માતા પિતા ગામ છોડીને એક શહેરના આશ્રમમાં રહે છે. તેને આ સમાચાર એક પાડોશી તરફથી મળ્યા.
જેમણે તેના માતા પિતાની પ્રશંસા કરી અને કહ્યું કે તેઓ આશ્રમમાં બીજાઓની કેવી રીતે મદદ કરી રહ્યા છે. ત્રણેય દીકરાઓને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેણે વિચાર્યું કે તેની વ્યસ્તતાએ તેના માતા પિતાને કેટલું દુઃખ પહોંચાડ્યું હશે. ત્રણેય દીકરાઓ આશ્રમ પહોંચ્યા. ત્યાં તેણે જોયું કે તેના માતા પિતા કેટલા ખુશ અને આત્મનિર્ભર હતા. પોતાના દીકરાઓને જોઈને સાવિત્રીના આંસુ સરી પડ્યા, પણ આ વખતે આંસુ ખુશીના હતા. રામલાલે તેમને ગળે લગાવ્યા અને કહ્યું, દીકરાઓ, અમે તમને હંમેશા માફ કર્યા છે, પણ યાદ રાખો, માતા પિતાનો પ્રેમ અને સમય કિંમતી છે. તેને ક્યારેય હળવાશથી ન લો. વિશાલ, કમલ અને સંજય તેમના માતા પિતાની માફી માંગે છે. તેમણે વચન આપ્યું કે હવે તે નિયમિતપણે તેની મુલાકાત લેશે અને તેની સંભાળ રાખશે. રામલાલ અને સાવિત્રીએ કહ્યું કે તેઓ હવે આશ્રમમાં ખુશ છે. છતાં પુત્રો દર મહિને આશ્રમની મુલાકાત લેવા લાગ્યા. તેઓએ તેમના માતા પિતા સાથે સમય વિતાવ્યો અને ધીમે ધીમે તેમના સંબંધો ફરી ગરમ થવા લાગ્યા. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે માતા પિતાનો પ્રેમ અને બલિદાન અજોડ છે. આપણે ગમે તેટલા વ્યસ્ત હોઈએ તો પણ તેમની સેવા અને આદર કરવો જોઈએ. તે એ પણ શીખવે છે કે જીવનમાં ક્યારેય મોડું થતું નથી. ભૂલો સુધારવા અને સંબંધો સુધારવાની તક હંમેશા રહેલી છે. જો આપણે આપણા માતા પિતાની સંભાળ રાખી શકતા નથી, તો સમાજમાં એવા લોકો અને સંસ્થાઓ છે જે તેમને મદદ કરી શકે છે. પરંતુ સૌથી મહત્ત્વની બાબત એ છે કે તમારી ફરજોને સમજો અને તેને સમયસર પૂર્ણ કરો.